આ વાસુડું તો જો જાણે બકરીનું બચ્ચું હોય, જો નનકું એવું. અહીંયા રેબીઝની અસર થઈ ગઈ છે જો. એટલે હાલીને થાકી જાય તો અહીંયા આવીને બેસી જાય. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે પાંજરાપોળથી જ કરી છે અને અત્યારે સવારના નવ વાગ્યા છે. હવે જઈએ આપણે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો એ, નહીં તો ઢોરા ઉઠલી ગયા છે તો એ બધું પાવડર નાખવાનું કામ કરીએ. તો હવે છે આપણે અહીંયા વાડામાં આવી ગયા હતા અને ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. આ પિંજરાની અંદર ચેક કરી લીધું, આમાં કાંઈ નવો કેસ નથી. બાકી આ બધા જે પથારીના ઢોર છે એ ઉઠલી ગયા હતા તો પાવડરને નખાઈ ગયો છે. અને આ એક ગાય અત્યારે ઊભી કરી છે, જોઈ શકો છો. આ શું હમણાં આવી છે અને થોડીક આમ નબળાઈ જેવી હતી એટલે આ ઘોડીમાં નાખી અને ઊભી કરી છે. એટલે થોડી વાર રહેશે એટલે એની એની રીતે પગને થોડાક છૂટા થશે એટલે ઊભી થશે. અત્યારે તો જોઈ શકો છો આમ નરમ થઈને ઊભી છે, પગ માણતી નહીં, પગ એમને મધર જ છે જો. પણ છતાં થોડી વાર રહેશે ને એમને એટલે ઊભી થઈ જશે, વાંધો નહીં આવે. બાકી વાડાની અંદર આજે છે જોઈ શકો છો નીણમાં છે ગાજર આવ્યા છે, ગાજરની નીણ ચાલુ છે. હજી બે એક દિવસ ગાજર આવશે અમને. આ જો ભાણેજ નાખે, ભાણેજ કેમ છે ગાજર? કે બે ત્રણ દિવસે આવ્યા નહીં આજ?
આજે બે ત્રણ દિવસ.
હમ હજી બે એક દિવસ આવશે.
સારા છે બસ.
હોય તો હવે છે અહીંયા નીણ થશે, હજી વાર લાગશે થોડીક, અને નીણ થઈ જાય પછી ઢોર આવશે અને ઢોર આવીને ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે છે માંદાવાળો વાળો ચેક કરી, ત્યાં નીણનું બધું કામ ઓકે ચાલુ છે. અને પછી આવ્યા હતા આ રાયધણ ભગતના વાડામાં, જોઈ શકો છો આ એક વાછડું આવ્યું છે, વાછડો છે નવો આવ્યો જો. અને આ દૂધ લઈ આવ્યા અત્યારે. આમાં છે થોડું, આ આખે આખું છે ને આ લવારા વાછુડા છે ને અરે આટલા એને પાસે, આમાં થોડું પાસે, આમાં પાસે પણ થોડું પાસે. જો અત્યારે અહીંયા પાવાનું કામ ચાલુ જ છે. આ બધા છે ને આમાં ને આમાં જો મોટા થઈ ગયા ને ખાતા શીખી ગયા, એ આ મોટા વાસુડા અને આ લવારા બે ચાર દિવસના. હો જો આવી રીતે દૂધ પાય ભગત રોજે રોજ બે ટાઈમ. નનકા નનકા હે ને વાસુડા જો માં વગરના.
એક દિવસ ના થાય.
તો જો આ કેવા જો દૂધ પીવા માટે પડાપડી કરે. અને આ વાસુડું તો જો જાણે બકરીનું બચ્ચું હોય જો નનકું એવું. એ ક્યાંથી આવ્યું ભગત?
એ આપણી ગાય છે ને એક હોય, એની મામાં કા દૂધ છે નહીં, ચાર રાત ફેલ.
એ આપણી ગૌશાળાનું જ છે. હા હા હા, સમજાઈ ગયું.
એટલે એ બચારો એને હવે એની માનું દૂધ નથી ઘણું.
આ આ જો કેવું નનકું એવું છે, જાણે બકરીનું બચ્ચું લવેડું કેમ હોય એવું. અને આ બધા જો દૂધ પીવા હાટું છે પડાપડી કરે એકબીજા. અને બધાનો વારો હમણાં આવી જશે, ભગત એક પછી એક બધાને પાઈ દેશે. આ એ જો ઊભું થઈ ગયું છે દૂધ પીવા માટે. આ તો એક દિવસનું જ લાગે જો હજી, અત્યારે જ અત્યારે જ આવ્યું.
તો મિત્રો આપણે જે ભગતના વાસપડાને બધું ચેક કરી અને તમને બધું વાત કરી જણાવી બધું. અને ડીપામાં આવ્યા હતા આપણે, શું વાત મળી? આ આખાને જોઈ શકો છો, અહીંયા રેબીઝની અસર થઈ ગઈ છે જો. તો એને આપણે કાબુ કરીને વ્યવસ્થિત બાંધવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ આખાને આપણે પકડવા માટે જોઈ શકો છો આ દિવાલ ઉપર ચડી ગયા. આ કેણો છે આપણે, અને કેણો હમણાં રાંઢું નાખી દેશે, રાંઢું નખાઈ જાય પછી ક્યાંક બાંધી નાખશું એને. તો ત્યાં ઉપર ચડે રહ્યો, હવે થોડોક નજીક આવે ને અહીંયા દિવાલની નજીક, પછી રાંઢું નાખી દઈએ શિંગડામાં. તો આંખો તો અહીંયા બેસી ગયો છે ને, એને પકડવા માટે જો પાંજરાપુરના માણસો જો ક્યાં ચડ્યો છે જો તો ભાઈ, આટલો ઊંચો અહીંયા ગેટેથી ચડ્યો છે અધર આભુ, અને ત્યાંથી છે ને આમ સાઈડમાંથી રાંઢું નાખશે એને. અહીંયા બેઠો છે દેખાય ને, જો અહીંયા મોઢું દેખાય ને અહીંયા. તો રાંઢું જોઈ શકો છો નાખી દીધું છે અભુએ. તો અભુ તો થાય રાંઢું તો બાંધી આવે, હવે જો ઉતરે છે કેવી રીતે જો જારવી જારવી નો અભુ, જો કાનિયા દરવાજો પકડ બસ. તો અભુ છે સહી સલામત ઉતરી તો ગયો. કેવું કાઠું હતું અભુ? કાઠું હતું ને? ના ના, તો એ એટલી જીગર કરીને બાંધ નાખ્યું, ધન્યવાદ. તો આપણે છે જે એક આખો છે અડક્યો થયો હતો એને વ્યવસ્થિત કાબુ કરી બાંધી અને અહીંયા આવી ગયા હતા આપણે જે માંદાવાળા વાડામાં. એટલે આમ તો આયા થોડી વાર રહીને ત્યાં સુધીમાં જોઈ શકો છો ઢોરા બધા આવી ગયા હતા, નીણ ખાઈ લીધી છે અને હજી અમુક અમુક ખાય છે, તો એને ખાઈ લેવા દે. અને ત્યાં સુધીમાં છે આપણે જે ડીપામાં ગયા હતા ને એમાં જ એક નવો બળદ દેખાણો છે, અને જેને શિંગડાની અંદર કંબોળી હોય, કેન્સર હોય એવું લાગ્યું અને આમ શંકા છે, એટલે એટલે એનું નક્કી ચેક કરવા માટે આપણે જવાનું છે. તો ચાલો જઈએ અને ચેક કરતા આવીએ અને પછી જોઈએ શું છે, છે કે નહીં કે શું જે હોય તે જોઈ લઈએ. તો આપણે છે બળદને ચેક કરી લીધો અને એ નક્કી જ છે એને કંબોડી છે સિંગમાં, તો અત્યારે જ લઈ લીધો છે. જે આપણો માંદાવાળો વાડો છે એમાં લઈ લેશું અને કાલે એનું ઓપરેશન કરી નાખશું. તો આ બળદને છે આપણે માંદાવાળા વાડામાં લઈ આવ્યા છે અને આ વાડાની અંદર જે એક ડ્રેસિંગનું કામ હતું એ ઓકે કરી નાખ્યું છે. અને હવે જે બળદ રહ્યો એને કાલે આપણે ઓપરેશન કરશું. આજે શું સવારના ખાઈ લીધું એટલે ઓપરેશન નહીં થાય. અને હવે વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે, કાંઈ કામ રહેતું નથી, બધા ઢોર હેલ્ધી છે, ઓકે રિપોર્ટ છે. તો હવે જાય હોસ્પિટલની અંદર, ત્યાં આગળ બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, નવો કાંઈ કેસ નહોતો, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો આજ તો રામ લખન બંનેને હે કોટિયા બાંધી નાખ્યા છે જો. અને શાંતિથી એક બેઠો ને એક ઊભો છે.
તો એ તો છે ઓકે. અને હવે જાય પાછળના વાડામાં. અને હાચે અહીંયા જોઈ શકો છો, અરે આ મકાઈ આવી ગઈ છે. તો બે કામ થઈ ગયા છે. આ મકાઈ કાલે જ આવી ગઈ હતી. કાલ હું કહેતો હતો ને કે આવવાની છે, પણ રાતે મોડેથી આવી હતી, એટલે આ મકાઈ અત્યારે નાખવાની છે. અને હવે ઉનાળો આવ્યો છે તો પાણીના સ્ટોક માટે આપણે આ એક ટેન્ક લઈ લીધી છે. જો હવે છે એમાં આપણે પાણી સ્ટોર કરશું. એટલે શું છે કે ક્યારેક ક્યારેક પાણી ન આવ્યું હોય તો આપણી ગાયોને પીવામાં કાંઈ તકલીફ ના પડે એટલા માટે. તો હવે આ મકાઈ છે એ પાછળના વાડામાં નાખી દઈએ અને પછી તમને બતાવું. તો આગળ બધું ચેક કરીને પછી પાછળના વાડામાં આપણે છે નીણ નાખી દીધી છે અને હવાડો ભરી લીધો છે ઓકે. બાકી બધા જોઈ શકો છો કમ્પ્લીટ ખાવા માંડ્યા છે. અત્યારે જો મકાઈ નાખી છે. આ રે પૂનમ, આ બધા જો અહીંયા ખાય છે. આ રે જીવણી અહીંયા છે, પારે એવું પારે આગળ છે આ બાજુ. આ બધા જો પેલી કલ્યાણી છે, બધી કેહર, કેહરની વાસળી, બધા લાઈન ટુ લાઈન આર્યો પોપટ ખાય છે. તો હવે તો અહીંયા બધું કામ ઓકે થઈ ગયું છે. હવાડે અંદર પાણી ભરાઈ ગયું અને ગાયોને નીણ નખાઈ ગઈ છે. તો હવે જાય આપણે ઘરે જમવા માટે. ઘરે જમીને જાસુ પાંજરા પર, તો મળીએ સીધા પાંજરા પર. તો હવે આપણે છે અહીંયા પાંજરા પર પહોંચી આવ્યા હતા અને પાંજરા પર આવી વાડાની અંદર ચેક કર્યું તો એક વાછડો આવ્યો હતો જેને ચારે પગની અંદર જીવાત હતી. આમ શું ખરી સડી ગઈ હતી એટલા માટે તો એને કમ્પ્લીટ દવા કરી નાખી છે, દવા અંદર નાખી દીધી. અને હવે ચેક કરવા જાય રેબીઝવાળો આંખો આમ એ ઓફ તો થઈ ગયો છે, ભગવાનના ઘરે હાલે ગયો, પણ છતાં ચેક કરી લઈએ. અને છે તેને અહીંયાથી બહાર નીકાળવાની બધી વ્યવસ્થા કરી નાખી છે. હમણાં આવે જ છે વાંહી, અત્યારે ચેક કરતા આવીએ અને પછી જોઈએ આગળ. તો હવે આપણે અહીંયા ડીપામાં આવી ગયા હતા ને જે આંખો હતો એને ચેક કરી લીધો છે. હમણાં બસ ઉપાડવા વાળા આવે છે, અહીંયા જે માણસો ઉપાડતા હોય એ, અને આવે પછી ભરાવી નાખીએ અને ભરી જાય પછી છે આપણે ત્યાં કને બધું દવા છાંટી નાખીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. જોઈ શકો છો પ્રેમવતી આવડી આવી ગઈ છે, બધી ગાયો આમ તો આવી ગઈ. પણ હવે શું તડકાના છે થાકી જાય, હેરાન થઈ જાય ને આખો દિવસ. આમ એટલું વગડામાં કાંઈ જડતું નથી. હવે ભેલને ચાલુ થાય પછી જડશે, એટલા માટે ન જડે એટલે આખો દી હાલી હાલીને થાકી જાય, તો અહીંયા આવીને બેસી જાય. તો હવે છે ફટાફટ છે વાછુડાને ખાણ બનાવીને પિંજરાની અંદર લઈએ અને પછી ગાયોને અંદર લઈ અને ખાણ ખવડાવીએ. તો મિત્રો પછી આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે ને અત્યારે મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે, જોઈ શકો છો. અરે આ ધોર, આ એનો ધોરીનો ને આ વાછડો ને બધા જો કેવા મસ્ત. નીલું એક ખાધી નહીં, બાકી બધા આ રહ્યા એક નહીં ખાધી. અને આ બેને હવે અહીંયા પૂરી છે, પાછળની બાજુ બાંધી છે, હું પૂરી તો નહીં, અહીંયા પહેલાં બંધાતી ને આ એક અહીંયા ને એક આગળ આ વાછડાની પેલી બાજુ. હવે શું આમ ઠંડી એટલી પડતી નહીં ને એટલે આ બંને અહીંયા બાંધી છે. અને આ ધમોડ બધા છે મસ્ત એવા છે. અને આપણે અહીંયા બેઠા ને થોડી વાર બેસું, વિડીયોને એડિટ કરવાનું જે કામ છે એ બધું કરશું. તો હવે તો એના સિવાય બીજું કંઈ કામ છે નહીં. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.